Hey guys, welcome to our channel. તો સવારના વાગી ગયા છે સાત, તો મોર્નિંગ વાઇબ્સ લઈ લ્યો તમે પણ. હું સાડા પાંચ વાગ્યાનો ઉઠ્યો છું, કેમ કે લેસન બાકી હતું, રીઝન છે. તો ચાલો, આજની દિનચર્યા તમને દેખાડવાની છે, તો વ્લોગમાં આગળ બની રહેજો. મમ્મી અત્યારમાં ખાવાની તૈયારી કરે છે, કેમ કે અત્યારમાં ખાવાનું એટલે બને છે કેમ કે પપ્પાને નોકરી ઉપર જવાનું હોય છે, તો આખો દિવસ તો નોકરી ઉપર હોય એટલે ભૂખ તો લાગે ને, એટલે ખાવાનું બનાવે છે. ને હારે હારું મારું ટિફિન. આગળ પાણી આવવાનું છે, તો જોઈ આવું કે પાણી આવી ગયું છે કે નહીં. કે પાણી વહી ગયું હશે તો તો બોરનું પાણી ભરી લેશું, તો કાંઈ બી ભરી જ લઈએ છીએ. હા, શું કરે છે મારી દીદી? મોબાઈલમાં, સોરી, ચાર્જિંગમાં મોબાઈલ રાખતી. જૈસા મેરી જુબાન. દેખો ભાઈ, સોરી, પાણી આવી ગયું.
હજી વાર છે ભરવા.
દીદી કહે છે કે વાર છે. બે બહેનોને ભણવા જવાનું છે, તૈયારી થઈ ગઈ છે બેની ભણવાની. તો આ બંને ભણવા ભાગ્યા છે, બે મુરતિયા.
મોડું થઈ ગયું વાંચીએ.
બે કહે છે મોડું થઈ ગયું છે. બાય.
બાય.
હું બાર વાગે વહી જઈને સાડા પાંચ વાગે આવું સ્કૂલેથી, તો સાડા પાંચ વાગે મળીએ અમે. અમારી ત્રણ બહેનો છે, તે ત્રણે ત્રણ મારા બાપાની છોકરી. ગાઈઝ, હું અમારા ઘરનું સૌથી નાનું બાળક એટલે કે મારી સૌથી નાની બેન સાથે મુલાકાત તમને કરાવું છું. ભલે, આ છે મારી સૌથી નાની બેન, જે બચપનથી બોલી પણ નથી શકતી, સાંભળી નથી શકતી, એને પ્રોબ્લેમ છે. ક્રિશ પપ્પા જાય છે નોકરી ઉપર. જો ભાઈ, આ પપ્પા સીધા સાત વાગે આવશે નોકરી ઉપરથી. માંગરોળ મુથુટ ફાઇનાન્સ બેંકમાં ગાર્ડની જોબ છે, નવ વાગ્યાથી સાત વાગ્યા સુધીની જોબ હોય. તો પપ્પાને બાય કહી દઈએ. બાય. પાણી બાણી બીજું બધી કામ થઈ ગયું છે, થોડીક વાર આમ બેસું હું. હજી તો સાડા સાત જ થયા, અડધી કલાક જ થઈ છે હજી તો. હવે સાડા દસ વાગે મારે ટ્યુશનમાં જવાનું છે, ટ્યુશનમાંથી સીધો સ્કૂલે જાય, પછી છેક ને સ્કૂલેથી આવીને તમને મળીશ. તો હજી તો વાર છે, સાડા સાત જ થયા છે. સો ગાઈસ, સાડા દસ વાગી ગયા છે, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે, તો સાડા અગિયારે ટ્યુશન પૂરું થશે, તો ઘરે આવીશ ત્યાં બાર જેવું થઈ જશે, તો ચેન્જ કરીને સીધો સ્કૂલે જ જઈશ. તો હવે સીધો સ્કૂલેથી આવીને, હવે સ્કૂલેથી આવી ગયો છું, જસ્ટ અત્યારે જ આવ્યો છું. ઘડીક સુધી બેઠો, હવે લેસન કરવા બેઠો છું.
લેસન કરું છું, લેસન પૂરું થાય ને જમવાનું થઈ જાય, જમવાનું સમય થઈ જાય લેસન પૂરું થાય એટલે. લગભગ તો લેસન નવ દસ વાગે પૂરું થાય, કેમ કે બે હોમવર્ક કરવાના છે, વાર લાગશે લેસનમાં. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે દસ, તો અત્યારે થઈ ગયો છે સુવાનો ટાઈમ. તો જમી બમી લીધું છે. જમવામાં તો વેજ પુલાવ, તો મજા આવી બહુ. તો આજના બ્લોગમાં આટલું જ, મળીએ જલ્દી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય.